ઓપરેશન બ્લુ સ્ટાર પછી સોળ ઓક્ટોબર ઓગણીસો ચોર્યાસીના રોજ રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડની સ્થાપના કરવામાં આવી, જેને આપણે બધા બ્લેક કેટ કમાન્ડો તરીકે ઓળખીએ છીએ. તે સમયે આ લશ્કરી કાર્યવાહીનો ઉદ્દેશ અમૃતસરના સુવર્ણ મંદિરમાંથી આતંકવાદીઓને બહાર કાઢવાનો હતો. આ કાર્યવાહી સફળ રહી હતી, પરંતુ તેનાથી એ પણ સ્પષ્ટ થઈ ગયું કે ભારતને એક સમર્પિત આતંકવાદ વિરોધી દળની જરૂર છે. હવે જાણીએ કે એનએસજી સ્થાપના દિવસનો મુખ્ય સંદેશ શું? એનએસજીનો મુખ્ય સંદેશ છે સર્વત્ર સર્વોત્તમ સુરક્ષા, જેનો અર્થ થાય છે સર્વવ્યાપી શક્તિશાળી સુરક્ષા, જે દેશને તમામ પ્રકારના આતંકવાદથી બચાવવા માટે પ્રતિબદ્ધ છે. રાષ્ટ્રીય સુરક્ષા ગાર્ડના મુખ્ય કાર્યો કયા? વીઆઈપી સુરક્ષા, આતંકવાદ વિરોધી કાર્યવાહી, હાઇજેકિંગ વિરોધી કાર્ય, ઓપરેશનલ સુરક્ષા. હવે એ જાણીએ એનએસજીના નોંધપાત્ર ઓપરેશન કયા છે. વર્ષ ઓગણીસો છ્યાસી, ઓપરેશન બ્લેક થંડર. એનએસજીએ બધા બંધકોને બચાવ્યા, આતંકવાદીઓથી સુવર્ણ મંદિરને મુક્ત કરાવ્યું. વર્ષ ઓગણીસો ઇઠ્યાસી, ઓપરેશન બ્લેક થંડર ટુ. એનએસજીએ ફરી એકવાર આતંકવાદીઓથી સુવર્ણ મંદિરને મુક્ત કરાવ્યું. વર્ષ ઓગણીસો બાણું, ઓપરેશન સ્માઇલ. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા અપહરણ કરાયેલા તમામ બાળકોને બચાવ્યા. વર્ષ ઓગણીસો નવ્વાણું, ઓપરેશન માઉન્ટેન રાઇનો. જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કામગીરી માટે એનએસજી તૈનાત કરવામાં આવ્યું. વર્ષ બે હજાર આઠ, ઓપરેશન બ્લેક ટોર્નેડો. એનએસજીએ મુંબઈ હુમલામાં તમામ બંધકોને બચાવ્યા અને તમામ આતંકવાદીઓનો ખાત્મો કર્યો. વર્ષ બે હજાર બે, ગુજરાતના અક્ષરધામ મંદિરમાં થયેલા આતંકવાદી હુમલામાં એનએસજી કમાન્ડોની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા રહી. એનએસજીની ઝડપ, તાલીમ અને હિંમતને કારણે મોટી જાનહાનિ ટળી. સ્થાનિક દળોને માર્ગદર્શન અને સહાય મળી. લગભગ ચૌદ કલાક ચાલેલા આ ઓપરેશનમાં બંને આતંકવાદીઓને ઠાર કરી સેંકડો શ્રદ્ધાળુઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એનએસજી સ્થાપના દિવસની ઉજવણીમાં ભવ્ય કાર્યક્રમોનું પણ આયોજન થાય છે. એનએસજીના કર્મચારીઓને સન્માનિત કરવામાં આવે છે. જ્યાં રાષ્ટ્રની સુરક્ષાનો પ્રશ્ન હોય ત્યાં એનએસજીનો સંકલ્પ અડગ રહે છે.